નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શન વધારાને લઈને અત્યારે જ સામે આવી રહી છે એક મોટી અપડેટ. તો વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર સરળ શબ્દોમાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે આ વર્ષની શરૂઆતમાં આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. જો કે જાહેરાતના 7 મહિના પછી પણ સરકારે હજુ સુધી કમિશનની રચના કરી નથી. તો આ વિલંબને કારણે લાખો કર્મચારીઓ અને પેન્શનરોમાં અનિશ્ચિતતા છે. તો આવી સ્થિતિમાં હવે સૌથી મોટા પ્રશ્ન એ છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે મિત્રો? તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે છેક અંત સુધી નિહાળી લેજો. તો કેન્દ્ર સરકારે આ વર્ષની શરૂઆતમાં આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. તો આ પંચની રચના સામાન્ય રીતે દર 10 વર્ષે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને ભથ્થામાં સુધારો કરવા માટે કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને દર 10 વર્ષે પગાર અને પેન્શનમાં મોટો એવો સુધારો વધારો કરવા માટે સરકાર સામાન્ય રીતે પગાર પંચની રચના કરતી હોય છે. તો આઠમા પગાર પંચને લઈને એક મોટી અપડેટ આવી છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું મિત્રો. જો કે જાહેરાતના 7 મહિના પછી પણ સરકારે હજુ સુધી કમિશનની રચના કરી નથી. તો કમિશન માટે સંદર્ભની શરતો એટલે કે ટર્મ ઓફ રેફરન્સ હજુ પણ અંતિમ સ્વરૂપ પામી નથી અને તેના સભ્યો અને ચેરમેનની નિમણૂક પણ બાકી છે. તો આ વિલંબને કારણે લાખો કર્મચારીઓ અને પેન્શનરોમાં અનિશ્ચિતતા પ્રવર્તે છે મિત્રો. તો આવી સ્થિતિમાં કર્મચારીઓને બેચેની વધી રહી છે. તો તાજેતરમાં આઠમા પગાર પંચના વિલંબ અંગેના પ્રશ્નના જવાબમાં નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે તેણે મંત્રાલયો, રાજ્યો અને કર્મચારી સંસ્થાઓ સહિત વિવિધ જે હિસ્સેદારો પાસેથી સૂચનો મંગાવ્યા છે અને કાર્યકાળ નક્કી થયા પછી યોગ્ય સમયે ઔપચારિક સૂચના જારી કરવામાં આવશે મિત્રો. આઠમા પગાર પંચમાં સૌથી વધુ વિલંબિત પગાર પંચ બનાવવા જઈ રહ્યું છે. તો જેની જાહેરાત અને સૂચના વચ્ચે 7 મહિનાથી વધુનો વિલંબ થશે. તો સાતમા પગાર પંચની સમયરેખાની સમીક્ષા કરીને જો આજે તેને સૂચિત કરવામાં આવે તો તેને લાગુ કરવામાં કેટલો સમય લાગી શકે છે તેનો અંદાજ લગાવી શકાય.
તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચની સંપૂર્ણ સમયરેખા વિશે. તો જો આપણે સાતમા પગાર પંચની રચના અને ભલામણોના અમલીકરણની પ્રક્રિયા પર નજીકથી નજર કરીએ તો તેમાં લગભગ 3 વર્ષનો સમય લાગ્યો. તો તેમાં બધા તબક્કાઓનો સમાવેશ થાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો કમિશનની જાહેરાત 25 સપ્ટેમ્બર 2013. તો યુપીએ સરકારે સપ્ટેમ્બર 2013માં સાતમા પગાર પંચ એટલે કે સેવન્થ પે કમિશનની રચનાની જાહેરાત કરી હતી. તો તે સમયે છઠ્ઠા પગાર પંચની ભલામણો લાગુ થયાને 5 વર્ષ થઈ ગયા હતા. ત્યારબાદ વાત કરીએ તો સંદર્ભની શરતો ટીઓઆર સૂચિત 28 ફેબ્રુઆરી 2014. તો જાહેરાતના લગભગ 5 મહિના પછી નાણાં મંત્રાલયે સાતમા પગાર પંચ માટે ટીઓઆરને સૂચિત કર્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો સભ્યોની નિમણૂક વિશે. તો 4 માર્ચ 2014. તો ટીઓઆર જારી થયાના માત્ર 4 દિવસ પછી કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં આવી. તો જસ્ટિસ એ કે માથુરને કમિશનના અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જોઈએ તો રિપોર્ટ સબમિટ 19 નવેમ્બર 2015ના રોજ કરવામાં આવ્યો હતો. તો લગભગ એક વર્ષ અને 8 મહિનાની બેઠકો, ડેટાનું વિશ્લેષણ અને ભલામણોની ચર્ચા પછી કમિશનને તેનો અંતિમ અહેવાલ કેન્દ્ર સરકારને સુપરત કર્યો હતો. ત્યારબાદ જોઈએ તો ભલામણોનો અમલ 19 જૂન 2016. તો સરકારે અહેવાલ મળ્યાના લગભગ 7 મહિના પછી સાતમા પગાર પંચની મોટાભાગની ભલામણો સ્વીકારી લીધી અને તેનો અમલ 1 જાન્યુઆરી 2016થી કરવામાં આવ્યો. તો આમ સાતમા પગાર પંચની જાહેરાતથી ભલામણોના અમલીકરણમાં લગભગ 2 વર્ષ અને 9 મહિનાનો સમય લાગ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ માટે આનો શું અર્થ થાય છે? તેથી જો આઠમું પગાર પંચ સાતમા પગાર પંચ જેવી જ પ્રક્રિયાઓને અનુસરે છે, તો 2026માં સરકારી કર્મચારીઓને આ સારા સમાચાર નહીં મળે તેવી એક શક્યતા છે. તો પાછલું પગાર પંચ કુલ 33 મહિના ચાલ્યું હોવાથી આઠમા પગાર પંચનો અમલ 2027ના અંતમાં અથવા તો 2028ની શરૂઆતમાં થવાની ધારણા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ અત્યાર સુધીનું અપડેટ. તો એક અહેવાલ મુજબ કેન્દ્ર સરકારે 16 જાન્યુઆરીએ આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ નોંધપાત્ર પ્રગતિ થઈ નથી. તો છેલ્લા પગાર પંચના અમલીકરણ સમયને જોતા, જેમાં લગભગ 27 મહિનાનો સમય લાગ્યો હતો, તો આ વખતે પણ આઠમા પગાર પંચની ભલામણો 2028ની શરૂઆત પહેલાં લાગુ થવાની શક્યતા ઓછી છે. તો આનો અર્થ એ છે કે સરકારી કર્મચારીઓને નવા પગાર ધોરણ માટે લાંબો સમય રાહ જોવી પડશે મિત્રો.
તેથી જો ધારી લઈએ તો સરકાર આ વર્ષે ઓગસ્ટમાં ઔપચારિક રીતે આઠમા પગાર પંચને સૂચિત કરે છે, તો તેની ભલામણો વાસ્તવિક રીતે જાન્યુઆરી 2028થી લાગુ કરી શકાય. જો કે આઠમા પગાર પંચમાં સાતમા પગાર પંચ જેવી જ સમયરેખાનું પાલન કરે તે જરૂરી નથી, તો કમિશનની ભલામણો સૈદ્ધાંતિક રીતે રેકોર્ડ સમયમાં લાગુ કરી શકાય છે. જો કે આ સરખામણી સંપૂર્ણપણે ભૂતકાળના વલણો પર આધારિત છે, તો એ પણ નોંધવું જોઈએ કે વાસ્તવિક અમલીકરણ તારીખને ધ્યાનમાં લીધા વિના ભલામણો મૂળ નિર્ધારિત તારીખ 1 જાન્યુઆરી 2026થી પાછલી અસરથી અમલમાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.